નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વરના ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા સામાજિક કાર્યોમાં સદા અગ્રેસર રહી સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવ, નવરાત્રિ મહોત્સવ તેમજ કોઈ પણ આપદામાં સતત લોકોની પડખે રહી લોકસેવાનો સુવાસ ફેલાવે છે. સાથે જ ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા દર વર્ષે વિદ્યાર્થીઓ માટે રાહત દરે લોક ડાયરાનું પણ વિતરણ કરવામાં આવે છે. ત્યારે ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા હાંસોટ રોડ ઉપર મોદીનગર પાસે રાહત દરે ડાયરા વિતરણનું સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે, જેમાં 12 નંગ ડાયરાના 300 રૂપિયાના નજીવા ભાવે વેચાણ શરૂ કરવામાં આવ્યું છે. આ પ્રસંગે ગુંજ સોશિયલ ગ્રુપના પ્રમુખ સુધીરભાઈ ગુપ્તા, ઉપપ્રમુખ ગણેશ અગ્રવાલ, ભાવેશ વામજા, રાહુલ વામજા સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને ડાયરાના વેચાણનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. સાથે જ અંદાડાની શ્રી ભૃગુ ઋષિ વનવાસી કુમાર છાત્રાલય ખાતે વિનામૂલ્યે 6000 નંગ ડાયરાનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.
Gunj social group દ્વારા દર વર્ષની જેમ આજે હનુમાન જયંતિના દિવસે આ ચોપડાનું વિતરણ કરવામાં આવે છે કિફાયતી દરે. 75 રૂપિયાનું એક એમઆરપીનું ચોપડું છે, એ 25 રૂપિયા, ફક્ત 25 રૂપિયામાં આપવામાં આવે છે. ડઝનના 12ના ડઝનના 300 રૂપિયા લેવામાં આવે છે. અને દરેક જનતાને વિનંતી, વહેલી તે પહેલી તકે આવીને પોતપોતાના છોકરાઓ માટે ચોપડા લઈ જવા વિનંતી છે.